ભૂંગરા ખાય મારી માં, ખાવા મળી એ મળી ભૂંગરા લેતા જાઓ લીલા નથી. ફાઇનલી મિત્રો, આપણે bread pkoda બની ગયા હે, ચટણી આવી ગઈ અને બે જ પકોડા આપ્યા મને. હા એવરીવન, કેમ છો બધા? મજામાં જ હશે. તો આજે આપણે ફરી પાછા આવી ગયા. એકચ્યુઅલી આજે આપણે વ્લોગ લાસ્ટ ટાઈમની જેમ ખેતરમાંથી જ ચાલુ થયો, કેમ કે હમણાં અમે ઉઠીને ખેતરમાં જ આવીએ
હા,
સાહેબ,
ફાકા જાજા નથી જતા.
એટલે સહપરિવાર અમે ખેતરમાં જ હોય. તમે સમજદાર વધુ હોય એટલે સમજી ગયા હે. તો આગળ વાર્તાલાપ કરીએ એના પહેલાં આપણે અહીંયાથી એક શરૂઆત કરીએ નાની એવી. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે ના તંદુરસ્તીને બરકરાર રાખીને તમે જોડાયેલા રહેજો અમારી સાથે. બહુ આગળ ઘણું બધું જોવાનું જડશે, મળશે. સંભળાય ને બેકગ્રાઉન્ડમાં? હજે હવાઈ નથી થઈ, હવાઈ લગભગ અવાજ નહીં થાય, આમાં ભેગું નથી થાય કોઈને. તો વાત ઈ હે, કામ વાત હે ધર્મેન્દ્રનાથજી, મુઝે આજ ભી યાદ હે, ગોઠવવા હતા યાર, હું યાદ કરના ભાઈ આવા પાછો. તો કેવું હે?
સારું હે.
સારું? હા, કફ થયો ત્યાં ઉધરસ લે ને એટલી થઈ કે 1.5-2 કિલો સામાન નીકળે જાય ઉધરસમાં ભેગો. એટલે હું તો દોડે ને ભાગા, ખોટું બોલવું, 500 ફૂટની દૂરી બનાવે ને જ બે.
હા, સોટે જાહે કાંક વરે.
હા, સોટે જાય એમ જ છે આમ બધું અટાણે વાયરલ હાલે તો
મારા હાથનું ખાવું નહીં તો કઈ.
ના ખાઈ તાલી.
હા, વાયરલ થાય વરે, કાંક બીમાર થાય હો તમે તો.
હા, બીમાર હું તો નહીં થાય, થોડું પૂછું બોલી જાય એટલે સંભળાય ભાઈ. હું વાં હાવ ટીંગાઈ જા વોલ્યુમ અધર કરવામાં.
બીજું કાં કામ વરે હે તમારા?
બીજું કંઈ હે નહીં, બીજું બસ ઈ જ છે મિત્રો. આમાં જોવો તમે સાઈડ દેખાતો હોય, નિરાયતી દેખાડે એ બધા. મેડમને ઉતાવળ હે, એક વાર પાણી વાળું, પાણી નથી વારવું નહીં કે ભાઈ મારે ઘેર જવું, વાસળીને પાણી કરવી ને એવું બધું હાલે અમારે. અમારે માટી હોય ને એને આમ બેઠા હમણાં એને બતાડું, અહીંથી નહીં આવે.
બતાવી
આમાં હું ક્લોઝઅપ મેડમનો લઈ લઈએ, પછી આપણે આગળ વધીએ ધીમે ધીમે. ક્લોઝઅપ લેવો જરૂરી છે મિત્રો. અને અમે અત્યારે ને ખેતરમાં શું આવ્યા ખબર તમને દેખાય આગળ એનું ભેગી ગોઠવીએ આપણે તો.
બકાલા વાળો આવતો લાગે.
ઓહો, લાખો આવે આદત ભાઈ, લાખો કોરે ખેડેથી આવે અમારે. જાઓ તો લાખાભાઈ પાસે બકાલ લઈ લ્યો, જી જી એને કીધું કે એક રોકડા ને બાકી કરી નાખો, ને પછી તાણે એક તો બકાલા વાળા નથી આવતા, એક રોકડું ને બાકી કરો એટલે ઘાઈ ઘા આવે. તો એવું હે કંઈ આગળ બોલવાનું? નકર અમે પછી અમારી રીતના ગોઠવીએ, ત્રણની જણા બે બેઠા. મિત્રો અત્યારે ને આમાં પાણી વારવાનું હોય અમારે, આ ધોરિયામાં પાણી આવી હે આમ પલે તે આવે એમાંય પણ હું ઓલું શું કહેવાય, ઓલો ધોરિયો નાખીએ ને કામ કહેવાય ઉભારનો ઉભારનો ધોરિયો નથી નાખ્યો, અમે ભૂલી ગયા. વાવા લીધા પછી યાદ આવ્યું. આવો વેલેરા આવો, જાઓ તમે. હા, આ લેવાય તો લેતા જજો.
એટલે વારે લીધું.
હાથમાં બી હે ન પડે જાય આ બાસકી. હા, હજી તો ઘરે જ શાખા કરે. હાજી 4000 આવા હું આને આમાં કાંઈ થઈ ગઈ અમારી માટીઓને. તો સોકરડાવ હું તમે અહીંયા? વાહ, આ તો જો આમ ખેતર આવું જોવા ગયો તો રાજેશ કાકોને ગયા ને રેવા, ત્યાં લખન આવી રીતના ખેતર હતા એક ભાઈના ડુંગર ઉપર, સેમ ટુ સેમ
આ બધું રખાય.
એવું જ રખાય. કા માછલા આવ્યા? અમે તો વેજીટેરિયન હે, પણ માછલા પાણી ભેગા કેમ આવ્યા? મોટરમાં મરી નહીં ગયા? હાલો જોઈ આવીએ. ખબર ને કે કેમ માછલા આવ્યા, માછલા આવ્યા ક્યાં હે, કઈ બાજુ? હા જુઓ તો ખરી, અહીંયા પાણી આવે, તેમાં કેટલું બધું પાણી આવે.
હલવાણા હલવાણા.
ક્યાં
આર્યા.
હે મરે જાય.
આ તો જો જબરું હે તે આ
ઓ.
જાનેત જાનેત.
મુસુ વાળું હે.
અરે પણ કાંઈ હુજતું નથી એમાં.
હોડ હોડ. જો વીર આ ગયા.
જોવો તો એ કેવડો બધો આવ્યો.
એ આર્યા.
એ કીમાં હાલ આ.
આમાં રોટરમાં મરે ન થાય આ મોટર ચાલુ કરી હોય ત્યાં. કોઈનો મિત્રો અનુભવ હોય તો કહેજો, આ ઘેડમાંથી પાણી આવે ને એમાં આવ્યા.
કરવા દુનિયાનું આવ્યું તો રાજસ્થાન જબરા જબરા.
જો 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 જાય, પણ આ રીએ નહીં આવે ને રાખ્યા તો જો આ બાજુ આવે હજી.
યે યે.
અમારે વીરભાઈ વેચા, લખનભાઈ વયા ગયા ઘરે. હું બામાં હું વાવ્યું ભગવાન?
એમાં જે વાવવાનું બાકી છે.
વાવવાનું બાકી હે? શું વાવવું?
હમ.
ઘઉં? ઘઉં તો આ તને આટલા નથી દેખાતા વીરભાઈ. હે ઓ બહુ ધોરું થઈ બહુ. હાલું ક્યારો જોઈએ હું? અમારા છોકરા જો આમ રમે ભાઈ. બહુ જાજી વાત જોઈ પછી આવ્યો પાણી. અડધી કલાક ત્યાં ગારો ક્યારો વાયરો ત્યાં આવ્યો. હમણાં બંધ કર્યું એટલે અડધી પોણી કલાક હાલે પાછો. આખો ક્યારો ભરાય એના પછી અહીંયા સડે, બહુ ટાઈમ લે ભાઈ. 1, 2, 3, 4, 5, 6, 7 ક્યારે હે? હાલો 7 વાગી જાય એમાં. ભૂખી લાગ ગઈ? કોણ લેવું? લખાભાઈ પાસે દે. સેવડો રાખે તો હું દ્રાક્ષ, દ્રાક્ષ કહેવાય કે દ્રાક્ષ કહેવાય?
રાખ. રાખ.
હા, પણ નો આવડે નહીં ને મને ખબર હે, મને ખબર લેવા દ્રાક્ષ ફોકસ નિર્વી.
તમારે જેટલું ન આવડે. બસ યાર દોડવા બેઠા.
હો તારે નિર્વી કપ ને સરદું હે, ખા તું તારે બહુ ટાઈમ.
અહીં હે ને અહીં હે, કામ ફેર પડે.
હા
બરાબર ને?
તું ન ભાવે કઈ તો તમને શું ભાવા?
ખાટી હે.
ફાકી.
ખાટી જોઈ ને અત્યારે કે મીઠી હોય?
માવો માવો માવો.
યાર રીલ ના ગા હે ને આ બે શિયાર ખહુરિયા
તો ગાય જાય ફરે. હા,
કયો ગીત આવડે?
આવડે ટાઈમ ગાવતો હોય તો.
બોલો બાપના હમ. એ એક વાર એક વાર એક વાર એક વાર એક વાર એક વાર.
રાવણ ને કેની માર્યો?
ના ના.
હા, તારી મમ્મી પૂછતી યાર. હાલ તો હું પૂછા.
રાવણ ને કેની માર્યો?
What the hell, man is my લાગ્યું.
પાછું હરખું નથી સમજાણું.
રાવણ કને મારો બાપ ના હું તો ઉતરવે ગયો તો મેં મેરા આને માર્યો.
આવું ક્યાં હે બીરો? મતલબ રીલમાં કોઈની રીલ જોઈ કે સત્યાનાશ થઈ ગયો? રીલ તો જોયા જેવી નથી આવતી કોઈને. નો મેં રાજીનામું લઈ લીધું બનાવવાનું. મિત્રો આપણે ઇન્સ્ટામાં આઈડી હે, જોજો ક્યારેક ગુમરો મારજો ટાઈમ મળે તો. ક્યારો ભગવા આવ્યો હે, હવે કોણ જાય?
જતા
ઓલું કયો હે?
કોલો મરદનું ફાટ્યું ક્યારો વારે એમ બથો બચ છે એમ કાં થાય વરે જાય તારી ધૂળ ધોવાઈ જાય. હું પાછી ક્યાંથી કાઢી? એ મારા વાલા હે કોરા નાકા હે તું મારા બેથાડે. હા એ
હા, એ તો વારે વાર લે તો
તો વાર જ લે ને, ખેડૂત દીકરો હે કઈ થોડો કઈ ત્યાં સિટીમાં કે મોટો થયો.
બા બા હે ધોવે નાખો
સિટીમાં મોટા થયા હોય તો ખેતી કરતા એને આવડવી જરૂરી છે. એ એવું હમું કરી આ બાજુ આવતો રે. એ મરદનું ફાટ્યું એક આ ફેન અને એક આ ઉપરથી ઘંટી હાલે ઘેર.
ચાલે. મારો કયો
તું ચાલુ થઈ જાય ઘરે ઘરે ને બ્રેક મારતી.
માં સંપલ લેવા દે તમા
આપણી કેમ ન બંધ રાખ્યા?
હા એ ગયો
સંપલ લેવા દે ની.
સંપલ પહેરી છે ભરાઈ દીધા.
સંપલ ઘડીક વાર એમને એમ રહેવા દે, હુકાઈ જાય.
હાલે આ લઈ લે
હાલ હું હમું કરા તાર થયા બીડ કરી નાખ્યું પૂરે. ઓ ચાલો મિત્રો, તો અત્યારે અહીંયા બને મસ્ત જમવાનું ચિકાસ વાળું. શું બનાવો?
પકોડા.
આમાં કઈ વગી જ નથી પડતી મને તો. હા આ તારું જાહે આમ હલ ભલે.
નો જાય તમે જો જરીક વાર મળી લ્યો તો
અરે વાહ, હા તો પાઉંભાજીની લારી નાખી દે હાલી હે તું તો.
નાખવી ના ના
અચ્છા હજી તો નાખે મસાલા. એ કેવાનો હે?
ચટણી હે. બ બ બ બ
માપી નાખજો ચટણી ઓલી તીખી. કંદોયા નહીં જવા લઈ જવા.
આ ઓલો મસાલો નહીં
લગ્ન પ્રસંગમાં બુક કરવું હોય તો
કંદો એમ તો જોયો છે મહિના જાવની
કંદોયો તો.
ત્યાં જોયું ને રાખ્યું જો.
મસાલો નાખતા
અમારા ભાઈને ભૂખ લાગી તે માયુસ થઈને બેઠો. ભૂખ લાગી?
ના
અચ્છા હમણાં બની જાય હો.
ઓવા તો વિડ્યા વિડ્યા હે નીકળે ગામાં કામ ડાબલો ઘટે લેવો હોય.
હું કે આપણી ક્યાં વાવ્યા હતી, તું ટેન્શન લે.
આપણી તો એ વાયવા એટલા એટલા ઘઉં.
તો મન બરોબર આવ્યા
ઓ મુન બરાબર આવે તો તને ને વાતે લીધા હતા આપણે.
એટલે હેઠા બેસી જાય તો મન બરોબર થઈ જાય આપણે.
હા ભાઈ, આ ભાઈની છાતી પૂગે, આ ભાઈની આ આ થાય આ લગન લખન લખન રેવા દે ને રેવા દે ને લખન આ પુગે હે.
હા તો એ જ વાત કરે, વાત ઉપર ગૌર કરો. કાં ન્યા હે? વાહ
એ તેલ મૂકે દે તું.
હા.
આ સાથી કેવાય.
સો ફાઇનલી અત્યારે બ્રેડની ઉપર મસાલો ભરવાનું કામ ચાલુ થઈ ગયું. ત્યાં દીઠી નજરે અમારાથી રહેવાતું નથી.
માથે ને માથે ઘૂમે, માથે ને માથે
ભૂખ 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 આટો લાગે એનો ભાઈ, ભૂખ મળીને વીરની એવી લાગી, જમાવટ વાળીને લાગે.
બધાયને એવી લાગે.
વીર હાટું ઓછા ભરીને બનાવે છે, એને જાડા નથી ભાવતા ને બહુ મસાલાવાળા.
તું ભૈર હું કરતો
આપણા હાટું સ્પેશિયલ થોડીક વધારે મસાલો નાખીને બનાવે છે.
કેળાના છે, કમાના છે,
શિવા કમો, અમારે કમો હોય ને બિચારો બહુ નો નાખતો માલ, થોડો થોડો જ નાખે. બ્રેડમાં કંઈ હોય જ નહીં. ગોઠવાઈ ગયા. હા કરો ભૂમિબેન ને આ કરો મેડમ. ફાઇનલી મિત્રો આપણે bread pkoda બની ગયા હે, ચટણી આવી ગઈ અને બે જ પકોડા આપ્યા મને. ઘરના એમ કહે કે તને ડાયટિંગ કરવાની જરૂર હે. આમ જોઈએ તો મારો વજન 43 કિલો અને 6.5 ગ્રામ જ છે.
દૂધ દે તમ ભાઈ ઉણી દૂધ દે કેટલામાં હે દે
બાંધે લ્યો તમે, બાંધે લ્યો. અહીંયા અમારા લખનભાઈ જો, અમારી માય બે એ ઉડલું બધે જોજો જોજો.
વેચી ગયું પડ્યું છે ન્યા.
અહીંયા અમારી મમ્મી આવી ગયા. અમારી માં અટાણા સુધી ન આવી, ત્યાર થયું એટલે આવે ખાવા. જો પાછા આઈ દીકરો ભાઈ ભેગા બેઠા એટલે આગળ બાંધીએ એવા
તો આ ખાસ દે તું દૂધ
ભૂંગરા ખાય મારી માં ખાવા મળી એ મળી ભૂંગરા લેતા જાઓ. લીલા નથી
લીલો ખાવા મંડોડી.
કયો લીલો તમે ઓળખો લીલા કયો?
હા ઓલ્યો મેલ વાળો ઈ લીલો હે ઉદાર ફાટેલા વાળાનો.
હા છે લીલા તોય કયો લીલો? હા એ ફાટાણા વાળો છે લીલો છે. લીલાજી માન તારું મારા નથી એટલું જ છે ભાઈ અમારે ઘેરે. હાલો તો એવું ખાઈ લઈએ. ઓકે ગાઈસીસ, તો અહીંયા સુધી તમે જોયું થોડુંક અમારે નોકઝોક વાર્તાલાપને એવું બધું હાલતું રહેતું હોય, કેમ કે હરેક family માં એવું નાની મોટી કસકસ તો હોય જ, અમારે ફ્રેન્ડલી હોય, એવું કંઈ મેજર ના હોય. તો અહીંયા સુધી તમે જોયું, તમને કાંઈ પણ સારું સારું લાગ્યું હોય ફોર એની રીઝન તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આમે આગા ગઈ 2 દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો મેં બ્લોગ, તો એમાં સારો એવો રિસ્પોન્સ આવ્યો, 2000 પ્લસ વ્યૂ આવ્યા. મને આશા નથી પણ આવી ગયા. તો આમ જ બસ સાથ સહકાર અને પ્રેમ આપતા રહેજો. તો આ બ્લોગની સમાપ્તિ અહીંયા કરીએ. So thank you for making us part of video. See guys in next vlog. Till then do whatever you want but never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. થોડુંક મેપી મેપી શીખાવાનું કારક ખવાય મહિનામાં એકાદી ફેરે. અમે કામ ઘાણી ઘટવી ને એટલે પકોડા નકર આ તેલ જ ક્યાં હોતું ભાઈ, એટલે મુદ્દો આવો હોય ને પાછું માંડવીનો ભાવ ને તમારે તમને બધાને ખબર હતી, આ બધું કહેવાનું ન હોય. અને ઘઉંનો હોય ટેકાનો ભાવ શેર 45 રૂપિયા કંઈક એવી રીતે કંઈક બહાર પડ્યો નહીં મેડમ?
મણી કામ ખબર ટેકાન ભાવના
હા, એટલે અમારે ત્યાં ઓલા હે આપણે કીવાના ગયા પ્લોટિંગના છે, એટલે અમને તો પૂરો ભાવ મળી જશે, પણ જેને નથી મળ્યો હજી ઓનલાઈન થાય છે I think, તો કરાવી લેજો.
પ્લોટના
અને આમ નહીં તો હું પણ વેચવા તો જોશે જ ને. આ વખતે ઘઉંનું વાવેતર થોડુંક જરૂરથી જાજો જોઈએ અને નેરેવાઈ પણ એવી
જરૂરથી જાજો ને તો વાતો થઈ જતી હોય.
વાતું ઈ તો થાય જ ને, વાતું કરવા હાટું તો વ્લોગ બનાવીએ ને, એટલે તો કોઈ સાંભળે. આ તો સાંભળતા હોય ને સારું લાગ્યું હોય તો માફ કરજો. ના, એવું ન કહેવાય, માફ કરજો. હાલો, જય માતાજી, જય જવાન, જય કિસાન. અને આવતીકાલે છે 26મી જાન્યુઆરી, સો હેપી ઇન્ડિપેન્ડન્સ. 26મી જાન્યુઆરીની બધાને હાર્દિક શુભકામનાઓ. મારા જ ભેગું નથી ખવાઈ ગયું જાજુભાઈ, એટલે હેપી ઇન્ડિપેન્ડન્સ એવું કહેવાય, પણ સોરી, ઇંગ્લિશમાં નહીં ભેગું થાય.
આ ભાઈ જો હું વહી ગયો.
ઓકે, બાય બાય. ભાઈ અમારે હોઈ ગયા. ચાલો, હાલો, બાય બાય.